મહાન ગાયક કિશોર કુમારજીની પંચાવનમી વર્ષગાંઠ નિમિત્તે વડોદરાના સંગીત પ્રેમી ગ્રુપ દ્વારા શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલ વડીલધામમાં બર્થડે કેક કાપીને લોકલાડીલા ગાયક કિશોર કુમારના સદાબહાર ગીતો ગાયા હતા. આ પ્રસંગે હાજર રહેલા કિશોર કુમારના ચાહકોએ તેમજ હાજર રહેલા સૌ ચાહકોએ તેઓના ગીત સાંભળીને તેમને યાદ કર્યા હતા.
વાઘોડિયા રોડ ખાતે વડીલધામ ખાતે અમે લોકો સૌ ચાહકો ભેગા થયા છે અને કેકનું કટિંગ કરી અને કિશોરદાને આજે અમે એમના ગીતો દ્વારા અમે યાદ કર્યા છે. કિશોરદા અમને એવું લાગતું નથી કે આજે આપણી વચ્ચે નથી, અમને એવું જ લાગે છે કે કિશોરદા પણ આજે આપણી વચ્ચે છે અને એમના ગીતોના માધ્યમથી એમની અનુભૂતિ આપણે કરી શકીએ છીએ. કિશોરદા એક આપણા ફેમિલી મેમ્બર જેવા જ છે, કારણ કે સવાર ઉઠતાની સાથે રેડિયો પર એમના ગીતો આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ, ટીવી પર જોઈએ છીએ. અને આજના જમાનામાં પણ કિશોરદા એટલા ફેમસ છે કે યંગસ્ટર પણ આજે પલ પલ દિલ કે પાસ તુમ રહેતી હો, છૂકર મેરે મન કો કિયા તુને ક્યા ઈશારા, એવા બધા ગીતો કિશોરદાને ગુનગુનાવે છે. તો આજના દિવસે અમે સૌ સંગીત પ્રેમી ગ્રુપ તરફથી આજે કિશોરદાને યાદ કર્યા, એમના ગીતો દ્વારા કેકનું કટિંગ કર્યું અને આજે એમને સ્વરાંજલિ અમે અર્પણ કરી છે. મારું નામ નિખિલ પુરોહિત, સંગીત પ્રેમી ગ્રુપ, વડોદરા. સંગીત પ્રેમી ગ્રુપ બરોડા દ્વારા ભારતના મહાન ગાયક કલાકાર એવા કિશોરદાની આજે નાઇન્ટી ફિફ્થ બર્થડે નિમિત્તે વાઘોડિયા રોડ ખાતે વડીલધામ ખાતે અમે લોકો સૌ ચાહકો ભેગા થયા છે અને કેકનું કટિંગ કરી અને કિશોરદાને આજે અમે એમના ગીતો દ્વારા અમે યાદ કર્યા છે. કિશોરદા અમને એવું લાગતું નથી કે આજે આપણી વચ્ચે નથી, અમને એવું જ લાગે છે કે કિશોરદા પણ આજે આપણી વચ્ચે છે અને એમના ગીતોના માધ્યમથી એમની અનુભૂતિ આપણે કરી શકીએ છીએ. કિશોરદા એક આપણા ફેમિલી મેમ્બર જેવા જ છે, કારણ કે સવાર ઉઠતાની સાથે રેડિયો પર એમના ગીતો આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ, ટીવી પર જોઈએ છીએ. અને આજના જમાનામાં પણ કિશોરદા એટલા ફેમસ છે કે યંગસ્ટર પણ આજે પલ પલ દિલ કે પાસ તુમ રહેતી હો, છૂકર મેરે મન કો કિયા તુને ક્યા ઈશારા, એવા બધા ગીતો કિશોરદાને ગુનગુનાવે છે. તો આજના દિવસે અમે સૌ સંગીત પ્રેમી ગ્રુપ તરફથી આજે કિશોરદાને યાદ કર્યા, એમના ગીતો દ્વારા કેકનું કટિંગ કર્યું અને આજે એમને સ્વરાંજલિ અમે અર્પણ કરી છે. મારું નામ નિખિલ પુરોહિત, સંગીત પ્રેમી ગ્રુપ, વડોદરા.
दिन ये आए, बार बार दिन ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to happy birthday to you. प्यार का गीत है जिसे हर दिल को गाना पड़ेगा, जिंदगी प्यार का गीत है, हंस के उस पार जाना पड़ेगा।
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.